નમસ્તે મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ક્યારે અને કઈ તારીખે આવશે અને મિત્રો સાથે જ જાણીશું કે તમે સત્તરમા હપ્તાની સ્થિતિ કઈ રીતે ચેક કરી શકો. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. આ યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત લાભાર્થીઓને બે બે હજાર રૂપિયાના હપ્તા ટ્રાન્સફર કરે છે. અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળ હપ્તાઓ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. હવે સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે સત્તરમો હપ્તો ક્યારે રિલીઝ થશે. તો મિત્રો, હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. સાતમા એટલે કે છેલ્લા તબક્કા માટે એક જૂને મતદાન થશે. આ પછી લોકસભાની ચૂંટણીના પરિણામો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોને ચૂંટણીના પરિણામો મળ્યા બાદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તરમા હપ્તાનો લાભ મળી શકે છે. મિત્રો, હાલમાં સરકારે યોજનાના હપ્તાની અંતિમ તારીખ જાહેર કરી નથી. આ પહેલા પીએમ મોદીએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સોળમો હપ્તો જાહેર કર્યો હતો. સરકારે નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં એકવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ ટ્રાન્સફર કરી છે. તે જ સમયે પંદરમા હપ્તાના નાણાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં બહાર પાડવામાં આવ્યા હતા. મિત્રો, આગળ જોઈએ તો લાભાર્થીની સ્થિતિ કેવી રીતે તપાસવી? તો મિત્રો, લાભાર્થીની સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારે અધિકૃત website P M Kisan dot G O dot ઇનની મુલાકાત લેવાની રહેશે. હવે પેજની જમણી બાજુએ નો your status tab પર ક્લિક કરો. તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો અને કેપ્ચા કોડ ભરો અને ગેટ ડેટાનો વિકલ્પ પસંદ કરો. હવે તમારી સામે તમારું સ્ટેટસ ખુલી જશે. અને મિત્રો, હવે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, જો તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ તપાસવા માંગતા હોય તો સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website P M Kisan dot G O dot ઇનની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ લાભાર્થીની યાદી ટેબ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ડ્રોપ ડાઉન તમારી માહિતી પસંદ કરો, જેમાં રાજ્ય, જિલ્લો, પેટા જિલ્લો, બ્લોક અને ગામ વગેરે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે ગેટ રિપોર્ટના ટેબ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ તમારા હપ્તાની માહિતી તમારા સામે આવી જશે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.